સિહોર પાંચતલાવડા લીલા દુષ્કાળ ભય સહાય જાહેર કરવા સરપંચ સહિત ગ્રામજનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું.
આ ઓલા માધવડા, હે, પાંચ તલાવડા. હા, હું હે?
આપણે ઊભા રહ્યો, બધા ઊભા રહ્યો. આવેદનપત્ર દેવા અંદર વહી આવો બધા.
ઓકે, કરો રજૂઆત તમારી.
સાહેબ, આપણે પંદર જૂન પછી આપણે આપણા સિહોર તાલુકામાં એકી સાથે દસ બાર ઇંચ વરસાદ પડી ગયો, જેનાથી આપ વાકેફ હશો. તો અમારા સણોસરા વિસ્તારની આજુબાજુમાં નદીઓ નાળા છલકાઈ ગયા અને જે ખેતરોમાં પાળા હતા એ પણ તૂટી ગયા, એટલે ખેતરોનું ધોવાણ થઈ ગયું. ખેડૂતોએ જે પાક કપાસ વાવી દીધો હતો તે પણ કપાસનું બિયારણ ધોવાઈને નદીમાં જતું રહ્યું. તો ફરીવાર પણ આના માટે ખેડૂતે નવું બિયારણ ખરીદીને પાક વાવ્યો, તો અત્યાર સુધી સતત વરસાદ પડી રહ્યો છે, તો એ પાક પણ વરસાદની હિસાબે ફેલ થયો છે અને લીલો દુષ્કાળ કહી શકાય એવી પરિસ્થિતિ ઊભી છે. તો આપણા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે આપણા દ્વારા એ વિસ્તારમાં સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે આર્થિક નુકસાની થઈ છે, માટી ધોવાણ, ખેતર ધોવાણ અને પાક નુકસાની, એના માટે આપ સહાયરૂપ બનો.
ચાલો.
આજરોજ અમે પાંચતલાવડા ગામના ખેડૂતો આગેવાનો મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારે પાંચતલાવડા ગામે પંદર જૂન પછી પડેલા એકી સાથે વરસાદને કારણે ખેતરો ધોવાઈ ગયા છે. નદી નાળા છલકાઈ જવાથી ખેતરોના પાળા પણ તૂટી ગયા છે અને જે પાકનું વાવેતર કર્યું હતું તે પાક તણાઈને નદીમાં જતો રહ્યો છે. ફરીવાર વાવેતર કર્યું તો સતત એક મહિનાથી પડી રહેલા વરસાદને કારણે તે પાક પણ બળી ગયેલ છે. તો એના માટે ખેડૂતોને લીલા દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો સરકાર દ્વારા આ જે જે જગ્યામાં આપણે વરસાદ અતિ ભારે પડ્યો છે ત્યાં સર્વે કરવામાં આવે અને ખેડૂતોને આર્થિક નુકસાનીની મદદ માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર રજૂ કરેલ છે.
મારું નામ માસાભાઈ અમરાભાઈ છે. મારે પાળા તો ધોવાઈ ગયા છે, પણ પાક તે બધા ધોવાઈ ગયો છે, કાંઈ થાય એમ નથી. અને અત્યારે હાવ પડ્યું છે એમ નામ ફરીને સોંપ્યું તો એ ફેલ ગયું છે બિયારણ.
તમે રજૂઆત કરી સાહેબને?
આ સાહેબને રજૂઆત કરી.